Hello guys, I hope તમે બધા સારા હશો. આજે મારી જિંદગીની સાચી કહાની કહેવા જાઉં છું. વિડીયો સ્કીપ ન કરતા. તમારે જો મારી જિંદગીમાં ઇન્ટરેસ્ટ હોય તો વિડીયો પૂરો જોજો, કેમ કે આજે મારી જિંદગીની હકીકત, મારી કહાની, મારી લાઈફ કેમ જીવું છું મેં, એ આજે તમને આ વિડીયોમાં જણાવવાનું છે. કારણ કે ઘણાને એમ થાય છે ઇલિયાસ કોમેડી અભિમાન ઘમંડી છે, એવું નથી મારા કલેજા. મારી જિંદગી શું છે એ આજે તમને બધાને જણાવવા માટે જ મેં આ વિડીયો બનાવ્યો છે. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને મારી હા Bhavnagar ni moj ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે સાચું કહેવા માટે કાળજું જોવે, એ મારી પાસે છે. મારા સબસ્ક્રાઈબોને ખબર પડે કે ઇલિયાસ કોમેડી ખોટો નથી, સાચો છે. મારી જિંદગી એવી છે ને કે તમે વાત ન પૂછો. મારી જિંદગીમાં મેં કોઈ દી ટેન્શન લીધું જ નથી ને લેવાનું નથી. દુનિયા જહન્નમની ખાળમાં જાય, મને કાંઈ ફેર પડતો નથી, કેમ કે મારી જિંદગી એકદમ હસમુખ છે, ચકાચક છે. મેં કોઈ જાતનું ટેન્શન લેતો નથી. દુનિયાને જે કરવું હોય એ કરે, મેં મારું મનનું ધાર્યું જ કરું છું. હું લેવા, કેમ કે મેં મારું ખુદનું કમાયેલું ખાઉં છું, કોઈના બાપનું નથી ખાતો. એટલે મારી લાઈફ છે, મસ્ત જીવાનો છું. મારી જિંદગીમાં કોઈ જાતનું ટેન્શન નથી, એ મેં તમને કહું છું. હું લેવા, કેમ કે ટેન્શન તો ઘણા હોય છે, પૈસાની તકલીફ હોય, આ હોય, તે હોય, ફલાણું ઢીકણું, બધાને પૈસાની આ દુનિયામાં જરૂર છે જ તે. મારે જરૂર હોય એવું નથી, તોય પણ મારી જિંદગી મેં એવી જીવું છું, કોઈ જાતનું ટેન્શન લેતો જ નથી. પૈસા હોય તોય ઠીક છે ને ન હોય તોય ઠીક છે, ને એમાં મને કાંઈ ફેર પડતો નથી. એટલે જો મારો વિડીયો તમને ગમ્યો હોય, <laughs> મારી લાઈફ તમને ગમી હોય કે સારી છે કે નહીં, તો લાઈક કરો, શેર કરો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જિંદગીમાં ટેન્શન કોઈના બાપનું લેવાનું થતું જ નથી. જીવો તો હસી ખુશી જીવો, મનોરંજનથી જીવો. આટલી અમથી જિંદગી છે, આખા ગામનું ટેન્શન લઈને હું વહેલા મરી જવું છે? કાંઈ ટેન્શન લેવાનું થતું જ નથી મારા કલેજા. મસ્તીમાં જીવો ને મોજમાં જીવો. દુનિયા જાય જહન્નમની ખાળમાં, આપણે કોઈનું ટેન્શન લેવાનું થતું નથી. Thank you, my family. Okay.